નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની રેસમાં શું હવે ઠાકરશી રબારી નથી રહ્યા? શું આ રેસથી ઠાકરશી રબારી આઉટ થઈ ચૂક્યા છે? શું ગુલાબસિંહ રાજપૂત કોંગ્રેસના ઉમેદવાર તરીકે અત્યારે હાલના સમયમાં કન્ફર્મ માનવામાં આવી રહ્યા છે? શું છે સમીકરણ કેપી ગઢવીનું? બળદેવજી ઠાકોર શું અંતિમ ઘડીમાં મોટો ખેલ પાડી શકે છે? શું ઠાકોર સમીકરણ સામે આવી શકે છે? આ તમામ મુદ્દા પર વાત. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે. ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા છે અને આજ સાંસદ બન્યા બાદ એક સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેનીબેન ઠાકોરનું મામેરું, ગેનીબેન બનાસના બેન ગેનીબેન, એ માટે જ મામેરાનું માતરને લઈને એક આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશના દિગ્ગજો ત્યાં પહોંચી ગયા હતા, સ્થાનિક મોટા નેતાઓ પણ ત્યાં હતા અને સ્ટેજ પણ તૈયાર થઈ ચૂક્યું હતું. આ સ્ટેજ પર એક બાદ એક, એક બાદ એક અમે નજર કરી, પરંતુ એક ચહેરો ખૂટતો હતો. એ ચહેરો હતો ઠાકરશી રબારી, વાવ તાલુકા કોંગ્રેસ પ્રમુખ, રબારી સમાજનો મોટો ચહેરો. આ ઠાકરશી રબારી પહેલા તો લાગ્યું કે ગેરહાજર છે, પરંતુ ત્યારબાદ નજર ફેરવતા કેમેરાની આંખમાં કેદ થયા ઠાકરશી રબારી. વીઆઈપી વિસ્તારમાં બેઠા હતા, પરંતુ ઠાકરશી રબારી મંચ પર નહોતા. ગુલાબસિંહ રાજપૂત ધારાસભ્ય નથી, પરંતુ મંચ પર જરૂર હતા. બળદેવજી ઠાકોર ધારાસભ્ય નથી, પરંતુ મંચ પર જરૂરથી હતા. બની શકે પૂર્વ ધારાસભ્યોને મંચ પર સ્થાન આપવાનું નક્કી કરવામાં આવ્યું હોય, પરંતુ ઠાકરશી રબારી શું હજુ પણ ગેનીબેન ઠાકોરના નજીકના છે કે નહીં? આટલા શું ઠાકરશી રબારીનું જે પહેલા માન સન્માન હતું એ હજુ પણ છે કે નહીં, એ સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે તેમની બેઠક વ્યવસ્થા પરથી. ઠાકરશી રબારી એક ચર્ચાતો ચહેરો રહ્યો છે. ઠાકરશી રબારી રબારી સમાજનો મોટો ચહેરો રહ્યો છે અને ઠાકરશી રબારી ગેનીબેન ઠાકોર માટે કામ કરતો ચહેરો રહ્યો છે. અને આટલા માટે જ ચર્ચા થઈ રહી છે કે શું રેસ જે બનાસકાંઠામાં આવેલી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની છે તેમાંથી ઠાકરશી રબારી હવે આઉટ થઈ ચૂક્યા છે આ રેસમાંથી. ગુલાબસિંહ રાજપૂત શું કન્ફર્મ માનવામાં આવી રહ્યા છે? ગુલાબસિંહ રાજપૂત મંચ પર બેઠા હતા. ગુલાબસિંહ રાજપૂતના અત્યારના પ્રદેશમાં જે ટીમ કામ કરી રહી છે કોંગ્રેસમાં શક્તિસિંહ ગોહિલની, તેમાં કદાચ વાવના ઉમેદવારોનું લિસ્ટ જો એમાં સૌથી વધુ કોઈ નજીકનું હોય તો એ છે ગુલાબસિંહ રાજપૂત.
ગુલાબસિંહ રાજપૂત પૂર્વ ધારાસભ્ય છે, થરાદથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. 2017માં પરબતભાઈ પટેલની સામે લડ્યા અને ત્યારબાદ હારી ગયા. 2019માં પરબતભાઈ સાંસદ માટે લડ્યા, જીતી ગયા. જેમ અત્યારે ગેનીબેન ગયા અને સીટ ખાલી પડી, તેમ પરબતભાઈ તે સમયે લોકસભા ગયા અને થરાદ ખાલી પડ્યું. આ થરાદમાં ગુલાબસિંહ લડ્યા અને જીત્યા. 2022માં હારી ગયા થરાદથી. આમ છતાં પણ ગુલાબસિંહ રાજપૂતને મજબૂત અને કોંગ્રેસમાં સૌથી રેસમાં આગળ ચહેરો માનવામાં આવે છે. આ ગુલાબસિંહ રાજપૂત સ્ટેજ પર હતા. આ ગુલાબસિંહ રાજપૂત મસ્ત મજાના બેઠા હતા અને તેના બોડી લેંગ્વેજ પરથી લાગી રહ્યું હતું કે ગુલાબસિંહ રાજપૂત રેસમાં હજુ પણ આગળ છે. વાત એ છે, મૂળ મુદ્દો એ છે, તમામ વાતનો સારાંશ એ જ છે કે ઠાકરશી રબારી શું નારાજ છે? ઠાકરશી રબારીની નારાજગી શું કોંગ્રેસને અસર કરી શકે છે? આ સવાલો છે. પહેલા તો એ સમજવું પડશે કે ઠાકરશી રબારી કોંગ્રેસને કેટલા વફાદાર છે. ઠાકરશી રબારી વર્ષોથી કોંગ્રેસમાં છે. ઠાકરશી રબારી ગેનીબેન માટે વર્ષોથી કામ કરતા રહ્યા છે. એ પછી શંકર ચૌધરીની સામે રણનીતિ ઘડવાની હોય, એ પછી 2017ની વિધાનસભા ચૂંટણી હોય, એ પછી 2022ની વિધાનસભા ચૂંટણી હોય કે પછી 2024ની લોકસભા ચૂંટણી હોય, બેશક એક વાત સાચી છે કે તાલુકા પ્રમુખ હોવા છતાં વાવમાં લીડ નથી આવી. વાવ વિધાનસભામાં 2024ની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને લીડ નથી મળી, પણ તેના જવાબદાર તો કદાચ ઠાકરશી રબારી હોય તો તેટલા જ જવાબદાર ગેનીબેન પોતે પણ હોઈ શકે, કારણ કે ગેનીબેન પોતે તો ધારાસભ્ય હતા એ વિસ્તારના, હવે નથી. એ એક વાત સ્વીકારવા જેવી છે કે પોતે તાલુકા પ્રમુખ હતા છતાં પણ ત્યાં લીડ નથી મળી. આ વાવની વાત થઈ, પરંતુ ઠાકરશી રબારી આજે પણ કોંગ્રેસને વફાદાર નેતાઓમાંના એક છે. ઠાકરશી રબારી કોંગ્રેસ છોડે એ વાતમાં દમ નથી. ઠાકરશી રબારી અંદર ખાને નારાજ બેશક હોઈ શકે છે, કારણ કે ઠાકરશી રબારીના, ગુલાબસિંહ રાજપૂતના અને કેપી ગઢવીના સંબંધો ગેનીબેન ઠાકોર સાથેના એ કોઈના વધારે ઓછા નહીં, પરંતુ ત્રણેયના મજબૂત છે. ત્રણેય ગેનીબેન ઠાકોરના નજીકના છે, એટલે એ વાત અલગ છે, વાતમાં દમ નથી. પરંતુ ઠાકરશી રબારી રેસમાં હતા અને ઠાકરશી રબારીને આ પ્રકારે સ્થાન મળે તો ઠાકરશી રબારીને દુઃખ તો થવાનું અને કદાચ થયું પણ હોઈ શકે. એક વાત એ પણ છે કે જો gujarat congress ઠાકરશી રબારીને ઉમેદવાર બનાવવાનું નક્કી કરી ચૂકી હોય તો તેને અત્યારથી રજૂ કરવાનું શરૂ કરી દે. gujarat congress પોતાના ઉમેદવારને લોકો વચ્ચે રજૂ કરવાનું અત્યારથી શરૂ કરે તો પેટા ચૂંટણી આવે ત્યાં સુધીમાં મોટો ચહેરો બનીને સાબિત થાય, બહાર આવે. જો ઠાકરશી રબારી ખરા અર્થમાં અત્યારે રેસમાં સૌથી આગળ હોત, ઠાકરશી રબારી ખરા અર્થમાં ઉમેદવાર તરીકે સૌથી આગળ હોત, તો તેઓ પણ મંચ પર હોત.
આ સીધી અને સ્પષ્ટ વાત છે. ઠાકરશી રબારીને કોંગ્રેસ અત્યારથી લોકો વચ્ચે એક સારા નેતા તરીકે કોંગ્રેસમાં એક મોટું સ્થાન ધરાવે છે એવા સંદેશ સાથે રજૂ કરવાનું શરૂ કરી દે, પરંતુ હજુ સુધી નથી શરૂ કર્યું. તેનું કારણ એક એ પણ હોઈ શકે કે હજુ કોંગ્રેસ નક્કી નથી કરી ચૂકી. હજુ એ જ સસ્પેન્સ છે કે ઉમેદવાર કોણ હશે. કોંગ્રેસમાં હજુ કોઈ પણ જાતની વાત નક્કી ન થઈ હોઈ શકે. ને આમ પણ જો કોઈ નામ નક્કી હોય, કન્ફર્મ માનવામાં આવતું હોય, જેમ કે ગુલાબસિંહ છે, આગળ ચાલી રહ્યા છે, પરંતુ અંતિમ ઘડીમાં તે પણ કપાઈ શકે છે. કોઈ નવો જ ચહેરો પણ સામે આવી શકે છે. પરંતુ હાલ તો ઠાકરશી રબારીની બેઠક વ્યવસ્થા પરથી ઠાકરશી રબારી નારાજ હોય તેવું લાગી રહ્યું છે. એટલે કે આ ઘટના પછી, બેઠક વ્યવસ્થા પછી ને કોંગ્રેસે પોતે એક સંદેશ પણ આપી દીધો. ચિત્ર થોડું સ્પષ્ટ થઈ ગયું છે. નામ હતા ઠાકરશી રબારી, કેપી ગઢવી, ગુલાબસિંહ રાજપૂત, બળદેવજી ઠાકોરનું નામ પણ ચર્ચામાં. એમાં ઠાકરશી રબારી હવે આપણે દૂર કરી શકીએ, કારણ કે કોંગ્રેસે પોતે જ તે સંદેશ આપી દીધો છે. હવે અંતિમ દિવસોમાં કોઈ પણ ખેલ ખેલાય, સમીકરણ બંધ બેસે તો નવાઈ રહેશે, પરંતુ અત્યારે લાગી રહ્યું છે કે ગેમમાંથી ઠાકરશી રબારી આઉટ થઈ ચૂક્યા છે. હવે ગેમ છે કેપી ગઢવી વિશે. કેપી ગઢવી, ગુલાબસિંહ રાજપૂત, બળદેવજી ઠાકોર. કેપી ગઢવી હજુ પણ ગુલાબસિંહ રાજપૂત અને બળદેવજી ઠાકોરની સામે મજબૂત ઉમેદવાર તરીકે સાબિત ન થઈ શકે. કેપી ગઢવી કદાચ સૌથી ઓછા ચાન્સીસ હોય તો કેપી ગઢવીના. અને ત્યારબાદ વધે છે ગુલાબસિંહ અને બળદેવજી ઠાકોર. બળદેવજી આયાતી ઉમેદવાર ગણાઈ શકે. બળદેવજી આવે તો બળવો પણ થઈ શકે. બળદેવજી આવે તો કોંગ્રેસના સ્થાનિક નેતાઓ નારાજ થાય, નિરાશ થાય અને તેની અસર મતમાં પડી શકે. એક્ટિવ ના જોવા મળે, મતદાન કરાવવામાં નીરસતા દર્શાવે કોંગ્રેસના કાર્યકર્તાઓ, તો પણ મોટી અસર કોંગ્રેસને પડી શકે. પરંતુ બળદેવજી અનુભવી છે, પીઢ નેતા છે અને પૂર્વ ધારાસભ્ય 3 વખત રહી ચૂક્યા છે. એ પછી કડી કલોલ બંનેથી 2002માં પણ રહ્યા, 2012માં અને 17માં પણ રહ્યા, પરંતુ અત્યારે ધારાસભ્ય નથી એ સ્વીકારવું પડે. જોકે કોઈ પણ નથી જે જે નામ ચર્ચાઈ રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીની સામે ઠાકોર મજબૂત ચહેરો વાવમાં નથી એ પણ સ્વીકારવું પડે. આ સ્થિતિમાં ગેનીબેન ઠાકોર કોના પર આશીર્વાદ વરસાવશે એ સૌથી મોટો સવાલ છે. અત્યારે જે આપણે ચર્ચા કરીએ છીએ ને ભૂતકાળમાં ચર્ચા કરતા રહ્યા છીએ તેમાંથી આપણે કદાચ હવે ઠાકરશી રબારીને સાઈડમાં મૂકી શકીએ આ દ્રશ્યો આવ્યા બાદ, અને કેપી ગઢવી પણ થોડા દૂર મૂકી શકીએ. હવે ચર્ચા ગુલાબસિંહ રાજપૂત અને ચર્ચા બળદેવજી ઠાકોર વચ્ચે આવી ગઈ છે અને કોંગ્રેસ આ તમામ નામો વચ્ચે નવો ચહેરો મૂકી દે તો પણ નવાઈ નહીં. ગેનીબેન ઠાકોરનો પવન ચાલે છે, ગેનીબેન ઠાકોરનું નામ જ કાફી છે વાવ વિધાનસભા આજની તારીખે પણ જીતવા માટે.
શંકર ચૌધરી પોતે મુશ્કેલીમાં છે. શંકર ચૌધરી ભારતીય જનતા પાર્ટી માટે લોઢાના ચણા છે કે વાવ વિધાનસભામાં કોને ઉતારવા? સીટ એક નામ અનેક. કેટલાય નેતાઓ મેદાને છે, અંદરખાને ટિકિટ માગી રહ્યા છે અને બેશક એ તમામ મજબૂત પણ છે, જીતી પણ શકે છે, પણ દરેકને ટિકિટ કઈ રીતે આપવી એ પણ એક સવાલ છે. શંકર ચૌધરી શું નિર્ણય લે છે? આજની તારીખે પણ શંકર ચૌધરી જ કહેવાય છે, જે પ્રમાણે માહિતી મળી રહી છે ટિકિટ આપવામાં તેનું જ ચાલી શકે છે. ભલે વાવ વિધાનસભાની ચૂંટણી અત્યારે વાત કરી રહ્યા છીએ, એની પહેલા બનાસકાંઠાની જે લોકસભા ચૂંટણી હતી તેમાં સીટ ન બચાવી શકે, આમ છતાં પણ શંકર ચૌધરી આજે પણ ભારતીય જનતા પાર્ટી માટે અતિ મહત્વના છે. ભારતીય જનતા પાર્ટી તેની ટીમમાંથી શંકર ચૌધરીને બાકાત ન કરી શકે અને કરે તો ભારતીય જનતા પાર્ટી માટે મોટી મુશ્કેલી સાબિત થઈ શકે છે. અત્યારે પ્રદેશના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના અને શંકર ચૌધરી ચર્ચા કરીને નક્કી કરશે કે કયા નેતાને મૂકવું. ફક્ત શંકર ચૌધરીનું નહીં ચાલે, પણ ચાલશે તો ખરી, તેની રાય તો હશે, હશે ને હશે. આ સ્થિતિમાં હવે કોંગ્રેસમાંથી કોણ આવે છે તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે આ દ્રશ્યો પરથી? આપને શું લાગે છે ખરેખર ઠાકરશી રબારી નારાજ છે? આપને શું લાગે છે કે ખરેખર ઠાકરશી રબારી જો નારાજ રહે તો તેની અસર ચૂંટણીમાં પડી શકે છે કોંગ્રેસને, પેટા ચૂંટણીમાં કોંગ્રેસ હારી પણ શકે છે? આપને શું લાગે છે ગુલાબસિંહ રાજપૂત મજબૂત છે, ઠાકરશી રબારી આઉટ થઈ ચૂક્યા છે, શું બળદેવજી ઠાકોર અંતિમ ઘડીએ આયાતી ઉમેદવાર તરીકે ઉતારવામાં આવી શકે? આપને શું લાગે છે કેપી ગઢવી જે સિનિયર નેતા છે, કેપી ગઢવી કે જે વર્ષોથી સલાહકાર તરીકે કામ કરતા રહ્યા છે, તેને અંતિમ ઘડીએ ઉતારવામાં આવી શકે? કારણ કે નાનો સમાજ અને બીજી વાત એ પણ છે કે નિર્વિવાદિત ચહેરો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ લખો અને કોંગ્રેસના ઉમેદવાર પણ લખો. આપના પ્રિય આપના અભિપ્રાય લખવાનું ભૂલતા નહીં. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.